રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું આપની પ્રિય ચેનલ ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવા મહાન ગ્રહ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ માત્ર સાંભળવાથી ઘણા લોકોના મનમાં આદર અને ભય બંનેની લાગણી જન્મે છે. ન્યાયના દેવતા શનિદેવ. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવનું સ્થાન સર્વોપરી છે. તેઓને કર્મોના ફળ આપનાર અને ન્યાયના દેવતા તરીકે ઓળખવામાં આવે છે. શનિદેવની ગતિ ભલે ધીમી હોય, પરંતુ તેનું ફળ ખૂબ જ પ્રભાવશાળી, દીર્ઘકાલીન અને અચૂક હોય છે. તે દરેક જાતકને તેના સારા ખરાબ કર્મોનો હિસાબ ચૂકવ્યા વિના રહેતા નથી. શનિદેવની સ્થિતિમાં મોટું પરિવર્તન. હાલમાં જ શનિદેવ છેલ્લા એકસો ને આડત્રીસ દિવસોથી મીન રાશિમાં વક્રી એટલે કે ઊંધી ચાલમાં બિરાજમાન હતા, જેના કારણે અનેક રાશિના જાતકોને કાર્યમાં અડચણો અને સંઘર્ષનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ હવે ધીમે ધીમે આ મુશ્કેલીઓનો સમય પૂરો થવા જઈ રહ્યો છે. ચોક્કસ તારીખ નોંધી લેજો. આ આવનારી અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ શનિ મહારાજ પોતાની જ રાશિમાં માર્ગી સીધી ચાલ અવસ્થામાં આવી રહ્યા છે. શનિદેવનું આમ માર્ગી થવું એક જ ખૂબ જ મોટું અને સકારાત્મક જ્યોતિષી પરિવર્તન છે. વિશેષ જોઈએ તો વિપરીત રાજયોગનું પણ નિર્માણ શનિદેવના આ પરિવર્તનથી એક અત્યંત વિશેષ અને શુભ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. આ યોગનું નિર્માણ ત્રણ રાશિના જાતકો માટે અદ્ભુત શુભ ફળ લઈને આવી રહ્યું છે. તેમના જીવનમાં હવે એક નવા ઉગતા સૂરજ જેવી તેજસ્વી ચમક આવવાની છે. તો ચાલો મિત્રો, વિગતવાર જોઈએ કે કઈ છે એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ જેમના જીવનમાં હવે શનિદેવની કૃપાથી સકારાત્મક પરિવર્તન જરૂરથી આવશે. તો જોઈએ, પહેલી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકોને આશીર્વાદ સ્વરૂપ પરિવર્તન. ધન રાશિના જાતકો માટે શનિદેવનું માર્ગી થવું ખરેખર એક આશીર્વાદ સમાન સાબિત થશે. કરોડોના કામ. હવે ધન રાશિના જાતકોને બિઝનેસ અને કારકિર્દી બંને ક્ષેત્રે તેજ ગતિએ અને ચોક્કસ પ્રગતિ મળવાના યોગ પણ રહેલા છે. લાંબા સમયથી રોકાયેલા કાર્યો હવે પૂર્ણ થશે, ઝડપથી પૂર્ણ થશે. અણધાર્યો ધનલાભ પણ થઈ શકવાની શક્યતા છે. આ સમયગાળામાં તમને અચાનક ધનલાભ થવાના પ્રબળ પણ યોગ બની રહ્યા છે. શેર બજાર, રોકાણ કે વારસાગત મિલકતમાંથી લાભ જરૂરથી મળી શકે છે. સંપત્તિનો યોગ પણ બની રહ્યો છે. જે જાતકો પ્રોપર્ટી, નવું વાહન કે પોતાનું ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા હતા તે હવે સાકાર થતું દેખાશે. આ માટે શુભ અવસરો પ્રાપ્ત થશે. આત્મવિશ્વાસમાં વધારો જોવા મળી શકે છે. શનિની કૃપાથી તમારે આત્મવિશ્વાસમાં વધશે અને તમે લીધેલા નવા નિર્ણયોમાં તમને ધાર્યા કરતાં વધુ સફળતા જરૂરથી મળી શકે છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. બીજી રાશિ જોઈએ તો સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પદોન્નતિ અને પ્રતિષ્ઠાનો સમય રહેલો છે સિંહ રાશિના જાતકો માટે. પણ શનિદેવની માર્ગી અવસ્થા અત્યંત શુભ સંકેતો લઈને આવી રહી છે. કારકિર્દીમાં ઉછાળો. જે લોકો નોકરી કરે છે તેમના માટે પદોન્નતિ, પ્રમોશન, પગાર વધારો અને કાર્યસ્થળે વિશેષ પ્રતિષ્ઠા મેળવવાનો પ્રબળ રાજયોગ રહે બની રહ્યો છે. તમારા કામની પણ કદર થશે. અડચણો પણ દૂર થશે. જો કાર્યસ્થળે કોઈ પણ પ્રકારની અડચણો, વિવાદ કે રાજકારણ ચાલતું હતું તો હવે શનિદેવની સીધી ચાલથી તે તમામ મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જશે. તમારા માર્ગમાં સ્પષ્ટતા આવશે. પારિવારિક શાંતિ જોઈએ તો વ્યક્તિગત જીવનમાં, ખાસ કરીને પારિવારિક સંબંધોમાં શાંતિ અને સુખનો અનુભવ થશે. જો સંબંધોમાં તણાવ કે ગેરસમજણ હતી તો હવે સમાધાન શક્ય બનશે અને મધુરતા જરૂરથી વધશે. નવા અવસરની વાત કરીએ તો શનિદેવના આશીર્વાદથી આ રાશિના જાતકોને જીવનના દરેક ક્ષેત્રમાં નવા અવસર અને એક નવા આત્મવિશ્વાસનો અનુભવ થશે, જે તેમને સફળતાની નવી ઊંચાઈઓ પર લઈ જશે. ત્રીજી રાશિ છે Meen Rashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મીન રાશિના જાતકો માટે પ્રગતિ અને સંતુલન. હવે વાત કરીએ ત્રીજી અને સૌથી મહત્વની રાશિની, મીન રાશિના કારણ કારણ કે શનિદેવ હાલ મીન રાશિમાં જ બિરાજમાન છે અને અત્યારે ત્યાં જ માર્ગી પણ થઈ રહ્યા છે. આ પરિવર્તન તેમના માટે ખૂબ જ વિશેષ રહેલું છે. નવી જવાબદારીઓ. આ સમયગાળો મીન રાશિના જાતકો માટે અત્યંત સકારાત્મક સાબિત થશે. કાર્યક્ષેત્રમાં તમને નવી અને મોટી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી પ્રતિષ્ઠામાં પણ વધારો કરશે. ભાગ્યનો સંપૂર્ણ સાથ જોઈએ તો હવે તમને તમારા ભાગ્યનો સંપૂર્ણ અને અણધાર્યો સાથ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પણ કોઈની મદદ કે સંજોગવશાત ઝડપથી પૂરા થઈ શકે છે. પારિવારિક સુખ અને સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે તમારા પરિવાર સાથે આનંદભર્યા અને ગુણવત્તાસભર ક્ષણો પસાર કરશો. તમારું સ્વાસ્થ્ય પણ હવે અનુકૂળ રહેશે અને જૂની બીમારીઓમાં રાહત જરૂરથી મળશે. નવો ઉત્સાહ. શનિની કૃપાથી જીવનમાં એક નવો ઉત્સાહ, ઉર્જા અને સંતુલન જરૂરથી આવશે. તમને માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે અને તમે તમારા લક્ષ્યો તરફ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. જોઈએ સમાપન સંદેશની વાત કરીએ તો દર્શક મિત્રો, આ ત્રણ રાશિઓ ધન રાશિ, સિંહ રાશિ તેમજ મીન રાશિ માટે શનિદેવના માર્ગી થવાથી ખરેખર ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે. પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો, શનિદેવ મહારાજ હંમેશા કર્મ પ્રધાન છે. તે માત્ર નસીબના આધારે ફળ નથી આપતા. જે જાતક જેટલું સારા ઈમાનદારી ભર્યા અને નીતિમય કર્મ કરશે તેને તેટલું જ શુભ અને દીર્ઘકાલીન ફળ મળી શકે છે. અંતે આપણે સૌ પ્રાર્થના કરીએ, જય શનિદેવ, હે ન્યાયના દેવતા, અમારા જીવનમાં ન્યાય, સમૃદ્ધિ, સુખ અને સંતુલન લાવો. અમારા કર્મોને શુભ માર્ગે દોરો. જો આપને આ જ્યોતિષી વિડીયો ગમ્યો હોય અને માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને લાઈક કરો. આ શુભ સંદેશને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને આવી જ ધાર્મિક તથા જ્યોતિષી માહિતી માટે અમારી ચેનલ ભક્તિ વેદિકાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અમે ફરી મળીશું નવી અને રોચક જ્યોતિષ માહિતી સાથે. ત્યાં સુધી મુકુંદ જોશીને રજા આપો. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો.